નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું હાર્દિક મોદી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મણિનગરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત થ્રી ફેઝ ઈન્ડકશન મોટરનો કંટીન્યુટી અને ઈન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ટેસ્ટ કરવો, આ પ્રેક્ટિકલ વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ માટે જરૂરી ઇન્સ્ટ્રુમેન્ટ મેગર જીરોથી પાંચસો વોલ્ટ તથા મશીનરી તરીકે થ્રી ફેઝ ઈન્ડકશન મોટરનો ઉપયોગ કરેલ છે. આ ટેસ્ટ આપણે શા માટે કરવો જોઈએ તે વિશે સમજીશું. ઇન્ડસ્ટ્રીયલ ઇરિગેશન યુનિટ તથા વોટર સપ્લાય યુનિટમાં મોટાભાગે થ્રી ફેઝ ઈન્ડકશન મોટરનો ઉપયોગ થતો હોય છે. આ યુનિટમાં ભેજવાળું વાતાવરણ હોવાની શક્યતા મોટા પ્રમાણમાં હોવાથી જ્યારે પણ થ્રી ફેઝ ઈન્ડકશન મોટર ચાલુ કરીએ તે પહેલાં જો આપણે આ ટેસ્ટ કરીએ તો તેના કારણે આપણે શોર્ટ સર્કિટ, અર્થ ફોલ્ટ જેવા સંભવિત ફોલ્ટ નિવારી શકાય છે. હવે આપણે સર્કિટ ડાયાગ્રામ સમજીશું. સર્કિટ ડાયાગ્રામમાં આપણે જોઈ શકીએ છીએ કે મેગરના બે ટર્મિનલ હોય છે, એક એલ અને ઈ. મેગરના બે ટર્મિનલને થ્રી ફેઝ ઈન્ડકશન મોટરના ટોટલ છ છેડા હોય છે, તે પૈકી કોઈ બી બે ટર્મિનલ પર કનેક્ટ કરવામાં આવે છે. હવે આપણે મેગરના ટેસ્ટ લીડને કોઈ બી બે ટર્મિનલ પર કનેક્ટ કરીશું અને મેગરને એકસો સાહીઠ આરપીએમની સંભવિત સ્પીડે ફેરવીશું. જો મેગર રીડિંગ જીરોની નજીક બતાવે તો તે connection U one U two હોઈ શકે કે વી વન વી ટુ હોઈ શકે કે ડબલ્યુ વન ડબલ્યુ ટુ હોઈ શકે. પરંતુ જો કનેક્શન કર્યા બાદ મેગરને એકસો સાહીઠ આરપીએમની સંભવિત સ્પીડે ફેરવતા મેગર ઇન્ફિનિટિવ રીડિંગ તરફ જ રહે તો સમજવું કે connection U one U two કે વી વન વી ટુ કે ડબલ્યુ વન ડબલ્યુ ટુ છે નહીં. આ રીતે આપણે મેગરના ઉપયોગથી થ્રી ફેઝ ઈન્ડકશન મોટરમાં U one U two, V one V two, W one W ટુના ટર્મિનલનું identification કરી શકીએ છીએ. આ ટેસ્ટને આપણે કંટીન્યુટી ટેસ્ટ તરીકે ઓળખીએ છીએ. હવે આપણે ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ટેસ્ટના કનેક્શન જોઈશું. તે માટે મેગરના ટેસ્ટ લીડને થ્રી ફેઝ ઈન્ડકશન મોટરના કોઈ બી બે ટર્મિનલ સાથે કનેક્ટ કરી મેગરને એકસો સાહીઠ આરપીએમની સંભવિત સ્પીડે ફેરવીશું. હવે મેગર જે રીડિંગ બતાવે તે રીડિંગ આપણે અવલોકન ટેબલમાં નોંધવાનું છે. આ જ રીતે U one V one, U one, W one તથા વી વન, ડબલ્યુ વન ત્રણેયના અવરોધ માપીશું તથા અવલોકન ટેબલમાં નોંધીશું. તે જ પ્રમાણે હવે આપણે મેગરની ટેસ્ટ લીડ એલના એક છેડાને ફ્રેમ સાથે કનેક્ટ કરવાની છે અને ઈને you one કે you two કોઈ બી એક ટર્મિનલ સાથે, વી ટુ કે વી વન કોઈ બી એક ટર્મિનલ સાથે તથા ડબલ્યુ વન તથા ડબલ્યુ ટુ કોઈ બી એક ટર્મિનલ સાથે કનેક્ટ કરી મેગરને એકસો સાહીઠ આરપીએમની સંભવિત સ્પીડે ફેરવતા મેગર જે રીડિંગ બતાવે તેને અવલોકન ટેબલમાં નોંધીશું અને આ રીતે અવલોકન ટેબલ તૈયાર કરીશું. આપણે જે સર્કિટ ડાયાગ્રામ સમજ્યા તે વિશે હવે પ્રેક્ટિકલ પરફોર્મ કરીશું. આ પ્રેક્ટિકલ માટે જરૂરી ઇન્સ્ટ્રુમેન્ટ તરીકે આપણે મેગરનો યુઝ કરેલ છે. મેગર મેગાઓમમાં રીડિંગ બતાવશે. જો ઇન્ફિનિટી હોય તો મોટરની કન્ડિશન સારી છે તેવું સમજવું અને જીરોની નજીક હોય તેના છેડા શોર્ટ છે તેવું ઇન્ડિકેટ કરે છે. મેગરની રેન્જ જીરોથી પાંચસો વોલ્ટ દર્શાવે છે. સામાન્ય મીટરમાં દરેક સ્કેલ જીરોથી શરૂ થાય છે, પરંતુ આની અંદર તેના બે છેડા ઓપન હોવાથી તે ઇન્ફિનિટી તરફ સ્કેલ દર્શાવશે. હવે મેગરની બે ટેસ્ટ લીડને આપણે મોટરના કોઈ બી બે છેડા સાથે કનેક્ટ કરીશું. હવે મેગરને એકસો સાહીઠ આરપીએમની સંભવિત સ્પીડે ફેરવીશું. અત્યારે જોઈ શકીએ છીએ કે મેગર શૂન્યની નજીક રીડિંગ દર્શાવે છે. તેનો મતલબ કે આ બે છેડા આપણા એક જ વાઇન્ડિંગના હશે, એટલે કે આ આપણે U one U two connection મળ્યા. હવે આ જ રીતે આપણે રેડ પ્રોબને અહીં જ રાખીશું અને બ્લેક પ્રોબને વારાફરતી દરેક ટર્મિનલ પર કનેક્ટ કરતા જઈશું. જ્યારે રીડિંગ શૂન્ય બતાવે તો તે આપણા વી વન, વી ટુ અને W one, W two terminal હશે. અત્યારે જોઈ શકાય કે મેગર ઇન્ફિનિટિવ રીડિંગ દર્શાવે છે. તેનો મતલબ આ બે ટર્મિનલ અત્યારે એક જ વાઇન્ડિંગના હશે નહીં, એક you one હશે તો બીજો વી વન કા ડબલ્યુ વન હશે.
હવે આપણે મેગરના રેડ પ્રોબને અન્ય ટર્મિનલ પર કનેક્ટ કરીશું. કનેક્ટ કર્યા બાદ મેગરને એકસો સાહીઠ આરપીએમની સંભવિત સ્પીડે ફેરવીશું. આપ જોઈ શકો છો, મેગર શૂન્યની નજીક રીડિંગ દર્શાવે છે. તે એવું સૂચવે છે કે આ બે ટર્મિનલ આપણા વી વન, વી ટુ હશે. હવે જે બે ટર્મિનલ આપણા બાકી રહે છે, ડબલ્યુ વન તથા ડબલ્યુ ટુ, તે એ હશે, કારણ કે આપણે U one, U two, V one, V two એ મેગરની મદદથી ફાઇન્ડ કર્યા. આ જ રીતે આપણે થ્રી ફેઝ ઇન્ડક્શન મોટરની અંદર U one, U two, V one, V two તથા ડબલ્યુ વન, ડબલ્યુ ટુનું આઈડેન્ટિફિકેશન કન્ટિન્યુ ટેસ્ટની મદદથી કરી શકીએ છીએ. હવે આપણે ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ટેસ્ટ કરશું. તે માટે સૌપ્રથમ U one, U two, V one, V two, W one, W two તેનું આઈડેન્ટિફિકેશન કન્ટિન્યુટી ટેસ્ટ દ્વારા કર્યું. હવે આપણે મેગરના બે ટેસ્ટ લીડને કોઈ બી બે ટર્મિનલ સાથે કનેક્ટ કરીશું. આપણે જોઈ શકીએ છીએ કે મેગરના રેડ પ્રોબને you one terminal સાથે તથા બ્લેક પ્રોબને ડબલ્યુ વન ટર્મિનલ સાથે કનેક્ટ કરેલ છે. ત્યારબાદ મેગરને એકસો સાહીઠ આરપીએમની સંભવિત સ્પીડે ફેરવીશું. ફેરવતા આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે રીડિંગ પચીસ મેગાઓહમની નજદીક દર્શાવે છે, જે આપણે અવલોકન ટેબલમાં નોંધીશું. હવે મેગરની ટેસ્ટ લીડને વી વન અને ડબલ્યુ વન ટર્મિનલ સાથે કનેક્ટ કરી મેગરને એકસો સાહીઠ આરપીએમની અંદાજિત સ્પીડે ફેરવીશું. ફેરવતા આપણે જોઈ શકીએ છીએ કે મેગર ચાલીસ મેગા ઓહમ રીડિંગ દર્શાવે છે, જે આપણે અવલોકન ટેબલમાં નોંધીશું. હવે આપણે ફ્રેમ તથા you two, V two અને ડબલ્યુ ટુ ટર્મિનલ વચ્ચે રીડિંગ લઈશું. વી ટુ અને ફ્રેમ વચ્ચે ટેસ્ટ લીડને કનેક્ટ કરીશું તથા મેગરને એકસો સાહીઠ આરપીએમની અંદાજિત સ્પીડે ફેરવીશું. મેગર વીસ મેગા ઓહમ રીડિંગ દર્શાવે છે, જે આપણે અવલોકન ટેબલમાં નોંધીશું.
આપણે અવલોકન ટેબલમાં જોઈ શકીએ છીએ કે you one અને વી વન ટર્મિનલ વચ્ચે આપણને ચાલીસ મેગા ઓહમ, you one અને ડબલ્યુ વન ટર્મિનલ વચ્ચે પચીસ મેગા ઓહમ, વી વન અને ડબલ્યુ વન ટર્મિનલ વચ્ચે ચાલીસ મેગા ઓહમ, you two અને ફ્રેમ વચ્ચે વીસ મેગા ઓહમ, વી ટુ અને ફ્રેમ વચ્ચે વીસ મેગા ઓહમ, ડબલ્યુ ટુ અને ફ્રેમ વચ્ચે વીસ મેગા ઓહમ રેઝિસ્ટન્સ મળેલ છે. એટલે કે આ દરેકે દરેક રેઝિસ્ટન્સ એક મેગા ઓહમ કરતાં વધારે હોવાથી મોટરની કન્ડિશન અત્યારે સારી સ્થિતિમાં છે તેવું કહી શકાય. આ પ્રેક્ટિકલમાં રાખવી પડતી સાવચેતીઓ. પ્રથમ, જ્યારે સપ્લાય ચાલુ હોય ત્યારે મેગરની ટેસ્ટ લીડને મોટરના કોઈ બી ટર્મિનલ સાથે કનેક્ટ કરવી નહીં. બીજી, જ્યારે મેગરને એકસો સાહીઠ આરપીએમની સંભવિત સ્પીડે ફેરવતા હોય ત્યારે મેગરના બે ટર્મિનલને અડકવું નહીં. આજે આપણે પ્રેક્ટિકલમાં સમજ્યા કે થ્રી ફેઝ ઇન્ડક્શન મોટરનો કન્ટિન્યુટી અને ઇન્સ્યુલેશન રેઝિસ્ટન્સ ટેસ્ટ કેવી રીતે કરવો. આપ સૌ આ વિશે સમજ્યા હશો તેવી આશા રાખું. આભાર.